મિત્રો, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે પાછું આપણા નવા વ્લોગમાં. આજે આપણે પાછો વ્લોગ લઈને આવી ગયા છીએ ને આપણે રોજે વ્લોગ નથી મૂકી એકતા ને હવેથી આપણે રોજે નવો વ્લોગ આવશે. અત્યારે આપણે જીરામાં આવી ગયો છે સુકારો. મિત્રો, આપણે જીરામાં સુકારો આવી ગયો છે પાછો. આપણે પોરે તે જીરામાં સુકારો આવી ગયો તો વણ આપણે બીજા પડામાં વાયું છે તેમાં પણ સુકારો આવી ગયો છે. તો મિત્રો, હું તમને અમારું જીરું બળે છે તે બતાવું, તો કેમેરો બદલાવું પછી તમને બતાવું. જો મિત્રો, આપણે જીરું સુકાય છે, જુઓ લીલો સુકારો આવી ગયો છે આપણે પાછો વણ બીજા પડામાં તે. મિત્રો, એની દવા આપણે આવી ગઈ છે ને વલખેરના પાણી પાવાની છે કાં છાંટવાની છે તેનો પણ આપણે લોક મૂકીશું. જો મિત્રો, ઊભું ઊભું જીરું સુકાય છે, જો તમે આ મિત્રો જો તાજું તાજું છે. એટલે આમ આપણે ડુંડી પડી ગઈ જીરાની લાગે, નકર બીજે તો થોડુંક ઓછું છે. આ તમે જો અહીંયા સાવ સુકાણું છે અને આ છોડવા પડખે આ મડીનું ત્યાં તો બહુ સુકાણું છે. આ જુઓ તમે મિત્રો, તમે જોયું હશે જીરું સુકાય છે. અને મારા મોટ બાપુના શીણા પણ હું તમને બતાવું, તો વિડીયોમાં બને રહેજો. ચાલો મિત્રો, હું તમને શીણા બતાવું. આમ શેઢાની આમ છે ત્યાં હવે હું જાઉં છું. તો ચાલો મિત્રો, આ તમે જુઓ પાછળ આપણે શીણામાં આવી ગયા છીએ, હાથી બાથી હકાઈ ગયું છે. તો ચાલો મિત્રો, હું તેમના શીણા પણ બતાવું હવે તમને. મિત્રો, આ છે આપણા મોટ બાપુના શીણા, તમે જોવો છો. આ છે શીણા અને શીણા કમ્પ્લીટ થઈ ગયા છે હાથી બાથી હકેલે. જુઓ તમે શીણા હવે. તો મિત્રો, અત્યારે આપણે મારા બીજા મોટ બાપુ છે તેના પડામાં આવી ગયા છીએ અને ત્યાંને જીરું થોડુંક મોડું આવ્યું છે એટલે નંકું છે અને જીરું દિનકર છે. તો મિત્રો, ચાલો હું તમને તે જીરું બતાવું. જો મિત્રો, ઉતાવળ હોય એટલે આપણે જો શેઢે હાંઠિયું મૂકી દીધું, દેશી જુગાડ. આપણે જાજી ઉતાવળ હોય જીરું એની. જો મિત્રો, આ શેઢે હાંઠિયું પડી છે તેવી રીતે કરી લેવું, પછી આપણે અહીંયા વીણવાનું ચાલુ છે તેવી રીતે આપણે વીણી લેવી. મિત્રો, જો દેશી જુગાડ છે.
તો મિત્રો, આપણે જીરું પણ પીળું પડી ગયું છે, તે પણ હું તમને હવે તે બતાવું. તો ચાલો મિત્રો, જીરું પીળું પડી ગયું છે તે હવે હું તમને તે બતાવું. જુઓ મિત્રો, જીરું પીળું પડી ગયું છે, નંકું છે અને પીળું પડી ગયું છે. જો જાંબુડિયું પણ થઈ ગયું છે. આ તમે જો વિડીયોમાં જો મિત્રો, આ જાંબુડિયું થઈ ગયું પણ. અને આ બધી એકલાવામાં થોડાક વામાં જો મિત્રો, આવું પણ પીળું જીરું થઈ ગયું છે. હા, પછી પીળું થઈને બળી જાય, પછી આ જાંબુડિયું બાંબુડિયું એ બળી જાય, પછી આ કાંઈ મોટું થાય નહીં. તો મિત્રો, તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવજો પાછા નવા વ્લોગમાં.